અમદાવાદના મધ્ય ઝોનના ડેપ્યુટી ટીડીઓ ચિંતન એન્જિનિયરની મુશ્કેલીમાં વધારો થઈ શકે છે, કેમ કે આજે સ્ટેન્ડિંગ કમિટીની બેઠકમાં જે દબાણો દૂર કરવાની બાબતને લઈને અધિકારીઓ દ્વારા કોઈ હકારાત્મક કાર્યવાહી, અસરકારક કામગીરી કરવામાં ના આવતી હોય તે પ્રકારની ફરિયાદો ઉઠવા પામી છે. આ બાબતના સંદર્ભમાં ડેપ્યુટી ટીડીઓ છે ચિંતન એન્જિનિયર, તેમના વિરુદ્ધમાં ઠપકો આપવા માટેની દરખાસ્ત મૂકવામાં આવી છે, જેને લઈને ટાઉન પ્લાનિંગ કમિટીના ચેરમેન પ્રિતેશ મહેતાનું મહત્વનું નિવેદન સામે આવ્યું છે. જેમાં ભદ્રકાળી મંદિર પાસે જે દબાણો ખડકવામાં આવેલા છે તેને લઈને ત્યાં દર્શનાર્થી આવતા લોકોને ભારે હાલાકીનો સામનો કરવો પડે છે અને અવારનવાર બાબતે રજૂઆત પણ થયેલી જોવા મળી હતી. કોર્પોરેશનમાં પણ આ મુદ્દો ઉઠ્યો હતો. ત્યારબાદ આ મામલાના સંદર્ભમાં નિરાકરણ લાવવા માટે કોર્પોરેશન દ્વારા અલગ અલગ સાતે ઝોનની ટીમ પણ બનાવવાની તજવીજ હાથ ધરી હતી. જોકે અધિકારીઓ છે તે કોઈ નિષ્પક્ષ અને ઈચ્છા શક્તિનો અભાવ ધરાવીને કાર્યવાહી કરી રહ્યા હોય તેવું દેખાઈ રહ્યું છે અને તેને લઈને પહેલાં તો શું કહી રહ્યા છે પ્રિતેશ મહેતા તે સાંભળી લો.
આપ સૌ વાકેફ છો એ પ્રમાણે ઘણા સમયથી નગરદેવી ભદ્રકાળી માતાજીના મંદિરમાં દર્શન કરવા માટે ભાવિકો જતા હતા, તેમને અવર જવરમાં ખૂબ જ તકલીફ પડતી હતી. દબાણો ખૂબ જ વધી ગયા હતા. વખતો વખત એની કમિટીમાં દરેક સભ્યો દ્વારા રજૂઆત કરવામાં આવી, સ્ટેન્ડિંગ કમિટીમાં પણ થઈ હતી, બોર્ડમાં પણ થઈ હતી અને જે તે સમયે અમારા ધારાસભ્યો પણ એની રજૂઆત કરેલી હતી. કમિટીના માધ્યમથી ઝોનના ડેપ્યુટી ડેપ્યુટી ટીડીઓને સૂચના આપવામાં આવતી, ભાઈ તું કાર્યવાહી કર, કાર્યવાહી કર. ઘણી વખત એમનો પ્રશ્ન એક એવો આવ્યો હતો કે ભાઈ અમારી પાસે સિક્યુરિટી નથી, તો આપણે એ લોકોને એસઆરપીની પણ ફાળવણી કરી આપી. ત્યારબાદ એક પ્રશ્ન એ લોકો લાયા કે ભાઈ અમારી પાસે સ્ટાફ નથી, તો આપણે સાથે સાત ઝોનમાંથી એક દબાણની ગાડી અને એક ઇન્સ્પેક્ટર અને મજૂરો સાથેની ટીમ આપણે દબાણ હટાવવા માટે આપી હતી. છતાં પણ કોઈ કાર્યવાહી થતી નથી. એને ધ્યાનમાં રાખીને આજે આજે જે કાર્યવાહી નથી નથી કરી રહ્યા તેવા મધ્ય ઝોનના ડેપ્યુટી ટીડીઓ ચિંતન એન્જિનિયર પર ઠપકાની દરખાસ્ત લાવી અને તેમની સર્વિસ બુકમાં નોંધ કરવાનું ઠરાવવામાં આવ્યું છે.
કામગીરીની બાંયધરી તો દર વખતે આપે છે, પણ
એક ડીવાયએમસીએ જે તે અધિકારીને પૂછ્યું કે ભાઈ શું પરિસ્થિતિ છે, તો એના દ્વારા એવો જવાબ આપવામાં આવ્યો કે અમે કામગીરી કરીએ છીએ અને બધું ખુલ્લું છે. તો કમિટીના સભ્યો સાથે બધા અમે લોકો કીધું કે અમે અત્યારે સ્થળ પર આવવા માટે તૈયાર છીએ, આપણે અહીંથી સ્થળ પર જઈને જોઈ લઈએ. તો ડીવાયએમસીએ જે તે અધિકારીને પૂછ્યું કે ભાઈ શું પરિસ્થિતિ છે, અમે બધા આવવાનું છે, તું બાંયધરી આપી શકે છે? તો કે હું કેવી રીતે આપી શકું, એવો ઉદ્ધત જવાબ ડીવાયએમસીને અધિકારી આપ્યો હતો. એવું અમારા અમારી નજર સમક્ષ આ ઘટના બનેલી છે.
પ્રિતેશભાઈ, એવું બન્યું છે કે અધિકારીને અનેક વખત
ટાઉન પ્લાનિંગ કમિટીના ચેરમેન પ્રિતેશ મહેતા હાલ તેમનું મહત્વનું નિવેદન સામે આવ્યું છે. જે રીતે અધિકારી દ્વારા અધિકારી રાજ ચલાવવામાં આવી રહ્યું છે, એ દબાણો દૂર કરવાની બાબતમાં ક્યાંક ને ક્યાંક કચાશ રાખવામાં આવી રહી છે, તેને લઈને સ્ટેન્ડિંગ કમિટીમાં આજે ઠપકાની દરખાસ્ત મૂકવામાં આવી છે. તેને લઈને આગામી સમયમાં ટીડીઓની મુશ્કેલીમાં વધારો થઈ શકે છે. દર્શક મિત્રો, N Coverage ન્યૂઝને આપ લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.